નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પર્યાવરણ આસપાસ ધોરણ ચાર નો પાઠ પેલો રોજ નિશાળે જઈએ આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વિડીયો પણ તમને સરળતાથી મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પર્યાવરણ ધોરણ ચાર પાઠ પેલો રોજ નિશાળે જઈએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન, મુસાફરી માટે કયા કયા વાહનોનો ઉપયોગ થાય છે તેમના નામ જણાવો. તો જુઓ, મુસાફરી માટે બસ, રિક્ષા, રેલગાડી, મોટરકાર, સ્કૂટર, બાઇક વગેરે વાહનો છે તેનો ઉપયોગ થાય છે. બીજો પ્રશ્ન, ઉપરના પ્રશ્નમાં તમે જણાવેલ વાહનો પૈકી તમે કયા કયા વાહનમાં મુસાફરી કરેલી છે તે વાહનના નામ જણાવો. તો મેં બસ, રિક્ષા, મોટરકાર, બાઇક અને સ્કૂટરમાં મુસાફરી કરેલી છે. ચાલો આગળ જોઈએ. ત્રીજો પ્રશ્ન, આ એકમમાં બાળકો શાળાએ જવા કેવા કેવા વાહનોનો ઉપયોગ કરે છે? તો આ એકમમાં બાળકો રિક્ષા, સાયકલ, સ્કૂલ વાન, બસ, બળદગાડું જેવા વાહનોનો ઉપયોગ કરે છે. ચોથો પ્રશ્ન, પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવતા હોય તેવા વાહનોના નામ લખો. તો પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવતા હોય તેવા વાહનોમાં બળદગાડું, ઊંટગાડું અને ઘોડાગાડીનો સમાવેશ થાય છે. પાંચમો પ્રશ્ન, પથરાળ, ડુંગરાળ કે પથરાળ રસ્તાઓ પર ચાલતા કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે તે લખો. તો આવા રસ્તા ઉપર ચાલતી વખતે પથ્થરો પર ધીમેથી પગ ટેકવીને શરીરનું સંતુલન જાળવીને ચાલવું જોઈએ. આડા અવળા રસ્તે પગચા પગે વાગી નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. જો આપણે ધ્યાન રાખીને ન ચાલીએ તો આપણે પડી જઈએ અથવા તો આપણા પગમાં ઈજા પણ થઈ શકે. ચાલો આગળ જઈએ. પ્રશ્ન બે, તમને ગમતા વાહનનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો અને તેનો ઉપયોગ લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે કોરી જગ્યા આપવામાં આવેલી છે તે જગ્યાની અંદર તમારે મોટર કારનું ચિત્ર દોરવાનું છે, જેથી કરીને અહીં મેં લખેલું લખાણ છે તે તમને ઉપયોગી થશે. મેં અહીં મોટર કાર વિશે લખ્યું છે, જેના વિશે તમારે લખી ચિત્ર દોરી અને લખવાનું છે. તો ચાલો જોઈએ શું લખી શકાય. તો મને ગમતું વાહન મોટર કાર છે. તે પૈડાથી ચાલતું વાહન છે, જેનો ઉપયોગ મુસાફરોના પરિવહન માટે થાય છે. અમારા ઘરે એક મોટર કાર છે. અમે મોટર કારમાં બેસીને રજાના દિવસોમાં ફરવા માટે જઈએ છીએ. હું મોટર કારમાં બેસું ત્યારે ગીતો વગાડું છું. મને ફરવાની ખૂબ મજા આવે છે. આગળ જોઈએ પ્રશ્ન ત્રણ, તમારી શાળાની પાંચ સારી બાબતો લખો. તમારી શાળાની કઈ બાબતો તમને ગમતી નથી કે બદલવા જેવી છે તે પણ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારી શાળાનું નામ લખવાનું છે. મેં લખ્યું છે ઈસાપર પ્રાથમિક શાળા. સારી બાબતો: શિક્ષકોને માન આપવું, સમયસર શાળાએ જવું, પોતાનું કામ જાતે કરવું, હળીમળીને રહેવું, સ્વચ્છ ગણવેશ પહેરવો. જ્યારે બદલવા જેવી બાબતોની અંદર રમતનો સમય વધારવો, મેદાનમાં બેન્ચો મૂકવી, શાળામાં બગીચો બનાવવો, મેદાન ફરતે વૃક્ષો વાવવા, પાણીની વ્યવસ્થા કરવી વગેરે સારી બાબતો બદલવા જેવી બાબતો છે. પ્રશ્ન ચાર, વચ્ચે લખેલ શબ્દની સાથે તેને સંબંધિત બીજા શબ્દો લખો. જેમ કે બગીચો જોઈ અને ઝાડ, પાન, ફૂલ, બાકડો, હિંચકો, લપસણી, ફુવારો વગેરે યાદ આવે તો શાળા જોઈને જે યાદ આવે તે લખો. તો શાળા જોઈને જુઓ શું શું યાદ આવે આપણને. તો આ પ્રકારે આપણે લખી શકીએ: હિંચકો, ઝાડ, વિદ્યાર્થીઓ, ફૂલ, બેન્ચ, બાકડો, લપસણી, શિક્ષકો વગેરે શબ્દો આપણને યાદ આવે છે. ચાલો આગળ જોઈએ. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ માહિતી મેળવીને લખો. જેમાં પેલો પ્રશ્ન છે, અગાઉના સમયમાં જ્યારે બસ, રિક્ષા તેમજ બીજા વાહનો ન હતા ત્યારે તમારા દાદા દાદી નજીકના ગામે કઈ રીતે જતા હતા? તો જ્યારે વાહનો ન હતા ત્યારે લોકો ચાલીને, સાયકલ લઈ અથવા બળદગાડામાં મુસાફરી કરતા હતા. વિદ્યાર્થી મિત્રો, કેટલાક લોકો જો ઘોડી રાખતા હોય તો તે ઘોડી લઈ અને પણ બીજા ગામ જતા હતા. બીજો પ્રશ્ન, તમારા મામાનું ગામ તમારા ગામથી કેટલું દૂર છે? ત્યાં જવા માટે કયા વાહનનો ઉપયોગ કરો છો? તો મારા મામાનું ગામ મારા ગામથી પંદર કિલોમીટર દૂર છે અને હું મોટર કારમાં જાઉં છું. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારા મામાના ગામ વિશે લખવાનું છે. તમારા મામાનું ગામ જેટલા કિલોમીટર દૂર થતું હોય અને તમે જે વાહનમાં જતા હોય તે તમારે જવાબમાં લખવાના છે. ચાલો આગળ જઈએ. પ્રશ્ન ત્રીજો, હાલના વાહનોનો ઉપયોગ કરવાથી શું લાભ થાય છે? તો હાલમાં વાહનોનો ઉપયોગ કરવાથી એક સ્થળેથી બીજા સ્થળે સરળતાથી પહોંચી શકાય છે. ચોથો પ્રશ્ન, તમારા મિત્રો તમારાથી કઈ જુદી રીતે શાળાએ પહોંચે છે? તો મારા મિત્રો સ્કૂલ બસ દ્વારા અથવા સાયકલ દ્વારા શાળાએ પહોંચે છે. પાંચમો પ્રશ્ન, સૌથી વધુ ઝડપથી પહોંચવા તમને કયા વાહનનો ઉપયોગ કરવો ગમશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં શાળાએ પહોંચવા માટેની વાત છે, માટે સૌથી વધુ ઝડપથી પહોંચવા માટે મને સ્કૂલ વાન, સ્કૂલ બસનો ઉપયોગ કરવો ગમશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ પેલો રોજ નિશાળે જઈએ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ તમારા મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરો, જેથી તેમને પણ ઉપયોગી થઈ શકે. તો ચાલો મિત્રો, ફરી મળીશું પાઠ બેની અંદર. ત્યાં સુધી આવજો.